માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, હમણાં કામગીરી બહુ રહે છે એટલે વિડીયો બનાવવાનું મોડું થઈ જાય છે. મિત્રો, આપણે આજે વાડી, આજે પણ વાડીએ જ છીએ. વાડીમાં વરસાદ હવે ટાઈમ થઈ ગયો છે, પણ હજી ભગવાન હવે એનો સમય થશે ત્યારે આવશે, આપણા હાથની વાત છે નહીં. એટલે પલાળવાનું ચાલે છે ને, એટલે મોડું થઈ જાય છે. તો મિત્રો, જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? તો મિત્રો, આજે આપણે વાત કરવી છે લુણી ધરાને તાણી જાય. મિત્રો, લુણી ધરાને તાણી જવું એટલે શું? કે તમે જે કમાણી કરી હોય એ કમાણી થી વિશેષ તમે સારી રીતે સારી ફુરસદથી જે કામ કરતા હોય એનું તમને વળતર મળતું હોય, પણ એથી વિશેષ કોઈ તમને એવી લાલચ જાગે અને કોઈ પણ એવું કંઈ સાથ સહકાર એવો મળે કે જે ન મળવો જોઈએ એવો. અને મિત્રો, તમે કોઈ પણ પ્રકારે વધારે કમાવાની લાલચમાં જ્યારે તમે ખુદ પોતે એવી લાલચ તમને જાગે લોભામણી, અને એની અંદર જે તમે ઓતપ્રોત થઈ અને જે કામ કરવા માંડો અને એ કામ જ્યારે કરો અને ખોટા ઈરાદાથી કર્યું હોય, બદ ઈરાદાથી કર્યું હોય, એટલે એ પૈસા તો તમારા ડૂલે, પરંતુ જે તમે મેળવેલા ખરા પરસેવાના છે એ પણ વયા જાય. એટલે એને માણા એમ કે કે લુણી ધરાને તાણી જાય, એટલે કે લોભીનું ધન ધુતારા ખાય. લોભ લાલચ જાગી એટલે એ ધન છે ને એન can પ્રકારે તમારી હાથમાં ન રહીએ ને વયું જાય. લોભીનું ધન ધુતારા ખાય, પાપીનો માલ પલ્લે જાય. એવી જ રીતે મિત્રો, જે આ તમને આપણે આજે વાત કરી રહ્યા છીએ આપણે કે લુણી ધરાને તાણી જાય, એટલે કોઈ પણ એવી સંગત થઈ જાય, કોઈ પણ એવું તમને જીવનની અંદર થઈ જાય કે આપણે કંઈક વધારે કમાઈ લેવું છે, અને એ જે કમાવાની લાલચની અંદર મિત્રો તમે જ્યારે તમારું પોતાનું મેળવેલું જ્યારે ગુમાવો ને ત્યારે કહેવામાં આવે છે કે લુણી ધરાને તાણી જાય. એટલે મિત્રો, લુણી ધરાને આ રીતે તાણી જાય. તો કોઈ પણ પ્રકારે મિત્રો, જીવનની અંદર લોભ લાલચમાં આવીને કોઈ પણ એવું કાર્ય ન કરવું જોઈએ કે જીવનની અંદર આવી ઘટના ઘટે. મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે જે યુગ ચાલે છે અને એ યુગનો આ સમય એવો છે વિકટ કે માણસને બસ સર્વત્ર પૈસા દેખાય છે, પૈસા સિવાય કશું દેખાતું નથી અને પૈસા સિવાય કશું મળતું નથી, એ પણ સત્ય છે. પરંતુ મિત્રો, આ પૈસાની લોભ લાલચની અંદર જ્યારે આપણને મળતું હોય એથી વિશેષ જ્યારે આપણે મેળવવા જઈએ અને આપણે ખોટું પગલું ભરીએ ત્યારે આવી ઘટના ઘટે છે. એટલે મિત્રો, જીવનની અંદર કોઈ પણ તમે કરો, કાર્ય કરો તો સોચ સમજથી અને વિચારથી કરો. થોડું ઓછું હશે ને તો ચાલશે, પણ સાવ નહીં હોય ને તો નહીં ચાલે. એવી જ રીતે મિત્રો, જ્યારે આપણી પાસે બધું હોય છે ત્યારે આપણને વિશેષ જે લાલચ જાગે છે ને, એ લાલચ ન જાગવી જોઈએ. અને આપણે બેસીને એવો વિચાર કરવો જોઈએ કે આપણે આ જે વસ્તુ કરીએ છીએ એની અંદર આનું પરિણામ ખરાબ તો નહીં આવે ને. અને મનની અંદર સંતોષ રાખવો જોઈએ, સંતોષ રાખવો જોઈએ તો જીવનની અંદર ઘણું ઘણું આપણે મેળવી શકીએ. સંતોષ હોય તો લોભ લાલચ ને જીવનની અંદર જે ફૂટે છે એ ફૂટે નહીં. સંતોષ હોય એટલે તમારા જીવનની અંદર ઘણું ઘણું તમે મેળવી શકો મિત્રો. એટલે આજે લોભ લાલચ આ બધી વસ્તુ જે આપણને જાગે છે ને, એ મિત્રો જ્યારે આપણને વિશેષ જે ભગવાને આપ્યું છે એથી વિશેષ જ્યારે આપણે મેળવવાની લાલસા જાગે છે ને ત્યારે આપણને આ જાગે છે. પણ આપણા જે કર્મમાં એવું લખેલું હોય છે કે સમય પહેલા કશું મળતું જ નથી એમ. અને સમય જાય ત્યારે ગમે એટલું પકડો તો એ પકડાતું પણ નથી. ભાગ્યથી વિશેષ ન મળે ને સમય પહેલા ન મળે. એટલે મિત્રો, જીવનની અંદર કોઈ પણ પ્રકારની લોભ લાલચ આજે જીવનની અંદર ન આવે ની ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે મિત્રો, આપણે આ માટે શું આપણે કરવું એમ, આવી આપણા જીવનમાં લાલચ ન જાગે એના માટે શું કરવું? તો ભવિષ્યની અંદર આપણને ઘણા એવા ઉદાહરણો આપણે જોઈએ છીએ અને એ આપણે સામે જે નોટિસો છે એને આપણે વાંચવી જોઈએ કે ઘણે જે આપણે આજ પગલું ભરી રહ્યા છીએ એ પગલું બીજું આપણે બીજાએ જે ભર્યું હતું, આપણા જેવો જ વિચાર હતો અને જે હીરોમાંથી જે ઝીરો થઈ જાય છે, તો આ બધી વસ્તુ છે એ લોભ લાલચના કારણે છે. તો ત્યારે આપણે એવું વિચારવું જોઈએ કે આપણી પાસે તો ભગવાને ઘણું આપ્યું છે, વિશેષ ન મળે તો ચાલશે, પણ જે છે એ ગુમાવી દેશું તો અઘરું થઈ પડશે. એટલે મિત્રો, આવું ન થાય એ માટે આપણે સતત કાર્યશીલ, વિચારશીલ અને બુદ્ધિથી કામ લેવું જોઈએ, નહીતર લુણી ધરાને તાણી જાય. હવે મિત્રો, આપણે જીવનમાં જાણીએ છીએ કે કયું કાર્ય એવું કરીએ અને કેના સાનિધ્યની અંદર કરીએ તો આપણા જીવનની અંદર આ બધી વસ્તુઓ છે એ ટકી રહે. તો મિત્રો, ભગવાનના વિશ્વાસે કરવું જોઈએ, ભગવાન ઉપર ભરોસો રાખી કરવું જોઈએ, ભાગ્ય ઉપર ભરોસો રાખી કરવો જોઈએ. ભાગ્ય જીવનની અંદર ઘણું ઘણું આપણે મેળવવા જાય છે પણ મળતું નથી, અને ઘણું ગુમાવવા જાય છે તો ગુમાવતું પણ નથી. એનું કારણ એક જ છે કે આપણા ભાગ્ય જ્યાં સુધી સહકાર આપે છે ને ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો આપણને વાંધો આવતો નથી. તો આપણા જીવનની અંદર જ્યારે આવું કરવા જાય છે ને ત્યારે આપણે વિચારવું જોઈએ કે આપણા ભાગ્ય અત્યારે સારા છે, તો આપણે આ ભાગ્ય જે ચાલે છે એ પ્રમાણે જે આપણું કર્મ કરી અને જે આપણું કાર્ય ચાલે છે એ પ્રમાણે જ આપણે ચાલવું જોઈએ. તો મિત્રો, લુણી ધરાને ન તાણે. મિત્રો, આજે આ ટૂંકો આટલો વિડીયો કરીએ, મોડું બહુ થઈ ગયું છે. કાલે સારો વિષય લેશું. જય માતાજી, જય દેવ દ્વારકાધીશ, જય મા ભવાની.